Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. જય સોમનાથ બધાને. અને આજે આપણે બનાવવાના છે, કેમ કે અત્યારે છે તે ઉપવાસ અને વ્રત છે તે ચાલુ જ રહેવાના છે ને ચાલુ પણ છે અત્યારે, કેમ કે અત્યારે છે તે જયા પાર્વતીનું વ્રત ચાલુ છે, તો તેમાં છે તે નમકવાળી વસ્તુ નથી ખવાતી. તો ઘણા લોકોને એમ થતું હોય કે નમકવાળી વસ્તુ નથી ખવાતી તો આપણે કઈ વસ્તુ બનાવીને ખાવી, કંટાળી જતા હોય છે. તો તેમાં પણ તમે છે આ રીતના છે તે આપણે રાજીગરાના લોટની આપણે નવી ખીર બનાવવાના છે. તો તે ખીર તમે તે ઉપવાસમાં કે વ્રતમાં તમે ખાઈ શકો છો. અને હવે છે તે શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો તેની અંદર પણ છે તે દિવાસો છે, પછી સોમવાર છે, ભાદરવાનો છે સોમવાર, શ્રાવણ મહિનાનો સોમવાર, તેવા અનેક પ્રકારના છે તે વાર વ્રત બધી આવતું જ રહેવાનું છે. તો તેની અંદર પણ તમે છે તે આ રીતની છે તે ખીર બનાવી અને બધાને ખવડાવશો અને છે તે એકદમ નવી ખીર હશે એટલે બધાને ભાવશે પણ. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને છે તે આ રીતની છે તે ખીરની રેસીપી કેવી લાગી છે. તે રાજીગરાના લોટની ખીર નવી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. આજે તો આપણે બનાવવાના છે એકદમ નવી રેસીપી. તો તેના માટે થઈને અહીં આપણે છે તે આ લીધો છે તે આપણે છે તે રાજીગરાનો લોટ લીધો છે. તો રાજીગરાના લોટનો તમે શીરો તો ખાધો જ હશે, પણ તમે આ રીતના છે તો રાજીગરાના લોટની ખીર તો નહીં જ બનાવી હોય. તો આપણે તેના માટે થઈ અને રાજીગરાનો લોટ લીધો છે 1 કપ. તો તેનાથી આપણે અડધા કપ જેટલું આપણે છે તે ઘી અને ખાંડ લેવાનું, અને આ જેટલો આપણે લોટ લીધો હોય તેનાથી ડબલ આપણે દૂધ લેવાનું, કેમ કે આપણે તેની ખીર બનાવવાની છે એટલા માટે. તો હવે આપણે આગળ સ્ટાર્ટ કરીએ. તો કઢાઈની અંદર આપણે પહેલાં ઘી નાખી દઈશું બધું જ, હવે તેને આપણે ગરમ થવા દઈએ. તો ગરમ થઈ જાય એટલે તેની અંદર હવે આપણે છે તે લોટ શેકી નાખશું. તો આપણે છે તે બધો લોટ છે તેને આપણે એક સાથે જ નાખી દઈશું. અને હવે તેના આ રીતના આપણે છે તે સરસ મજાનું શેકવાનું છે, કેમ કે આ છે તમે છે તે આ ખીર તમે છે તે હમણાં છે તે અત્યારે ઉપવાસ ને વ્રત તો ચાલુ જ હોય છે ને ચાલુ જ રહેવાના છે, કેમ કે અત્યારે શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે એટલા માટે થઈને. તો તમે છે શ્રાવણ મહિનાનો સોમવાર હોય, પછી જયા પાર્વતીનો અત્યારે વ્રત ચાલુ છે, તેમાં પણ તમે આ ખાઈ શકો છો. તો જયા પાર્વતીના વ્રતની અંદર તમે આ ઉપવાસમાં પણ તમે એકટાણામાં છે ફરાળમાં પણ તમે આ ખીર ખાઈ શકાય, તો તમે તેમાં પણ બનાવી શકો. તો જયા પાર્વતી છે, પછી દિવાસો છે, એવા અનેક પ્રકારના છે તે ઉપવાસને વ્રત માટે થઈ અને સ્પેશિયલ આજે આપણે છે તે ખીર લઈને આવ્યા છે. રાજીગરાના લોટની ખીર બનાવવાના છે, કેમ કે રાજીગરાના લોટનો શીરો છે તે નથી ભાવતો, પણ આપણે આની ખીર બનાવશું ને તે તો છે તે એકદમ મસ્ત બને છે ને, એટલે છે તે બધાને ભાવશે પણ. તો આ જ રીતની તમે પણ બનાવજો અને આ રીતના છે તે બનાવશો ને એક વખત ખવડાવશો એટલે જે નહીં રહેતા હોય ને તે પણ છે તે સોમવાર કે જે પણ રહેતા હશે તે બધા પણ ખાશે અને બીજાને પણ છે તે રહેવાનું મન થઈ જશે. તો તમે પણ આ રીતના બનાવશો. તો હવે તેને આપણે છે તે શેકાવા દઈશું. ઓછામાં ઓછી આપણે છે તેને આપણે 3થી 4 મિનિટ માટે થઈ અને શેકાવા દેવું પડશે, એટલે રાતાસ ઉપર થઈ જાય પછી તેની અંદર આપણે આગળની પ્રોસેસ કરશું. તો તેને આપણે થોડી વાર શેકાવા દઈએ ગેસની ફ્લેમને મીડિયમ રાખીને.
તો હવે તમે જોઈ શકો કે એકદમ રાતાસ ઉપર થઈ ગયો અને આ રીતના સરસ મજાનો શેકાઈ ગયો. અને હવે આપણે છે તેની અંદર આપણે નાખવાનું છે તે અહીં આપણે છે તે ખાંડ નાખવાની છે, તો ખાંડ નાખી દઈશું અને મિક્સ કરી લઈએ. ને છે તો તમે છે ને આ રીતના છે તમે આની છે અંદર છે તમે હજી છે તે ફ્લેવર માટે થઈને એલસી છે, પછી છે તે ડ્રાય ફ્રૂટ પણ તમે પસંદ હોય તો તમે નાખી શકો છો. તો આ રીતના છે તમે પણ ચોક્કસ બનાવશો. તો હવે તેની અંદર ખાંડ છે તે નાખી દીધી. તો હવે છે તેની અંદર થોડી ઘણી એક્સેપ્ટ થાય પછી તેની અંદર દૂધ નાખવાનું. તો હવે આપણે તેની અંદર દૂધ નાખી દઈશું. તો આ રીતના છે તે દૂધ નાખશું એટલે છે તે બબલ્સ તો થવાના જ છે. તો તેની અંદર છે થોડું થોડું કરીને દૂધ નાખવાનું, એક સાથે બધું દૂધ નથી નાખી દેવાનું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તેની અંદર દૂધ નાખી દીધું છે. ને હવે છે તે ગેસને છે તે મીડિયમ ગેસ ઉપર જ તેને આપણે હજી પણ શેકવાનું છે. એટલે કે દૂધને અંદર નાખી દીધું છે એટલે છે તે એક્ઝેક્ટ થવા દેવાનું, ઉકળવા દેશું સરસ મજાનું. તો આ રીતના છે તેને હલાવતા જશું એટલે છે તે ઘાટું પણ થઈ જશે અને આપણું છે તે ખીર છે તે પરફેક્ટ એવી તૈયાર થશે. હવે તમે જોઈ શકો કે આપણું છે તે એકદમ સરસ મજાની આપણી ખીર એકદમ ઘાટી એવી રેડી થઈ ગઈ. તો ગેસને આપણે ઓફ કરી દઈશું અને હવે તેને આપણે છે તે તેમાંથી આપણે છે તે સર્વ કરવા માટે થઈ અને પહેલાં આપણે કાઢી લઈએ એટલે ઠંડી પણ થઈ જાય. તો આ રીતના તેને આપણે કાઢી લઈશું. એકદમ સરસ મજાની છે તે આપણી આ ખીર રેડી થાય છે. તો હવે તમે જોઈ શકો કે આપણી ખીર છે તે સરસ મજાની છે તો આ રીતની ઠંડી પણ થઈ ગઈ. તો હવે તેની અંદર છે તો આપણે હવે આ રીતના આપણે છે તે બદામ લીધી છે કટ કરેલી, તે આપણે નાખી દઈશું એટલે છે તે ખાવાની મજા જ પડી જાય. તો આ રીતના તમે પણ છે તે ખીર બનાવશો ને તો જે લોકો છે તે શીરો છે તે નથી ખાતા, પણ આ રીતની ખીર હશે તો છે તે નહીં રહેતા હોય ને તે લોકો પણ છે તે ઉપવાસ કરવા માંડી જશે અથવા છે તે વ્રત કરવા માંડી જશે, કેમ કે આ એવી જ છે તે સરસ મજાની છે તે આપણી આ ખીર તૈયાર થાય છે. તો હવે તમે જોઈ શકો આપણી છે તે ખીર છે તે સરસ મજાની રેડી થઈ ગઈ. તો તમે પણ છે આ રીતની ખીર છે તમે પણ ચોક્કસ બનાવજો, કેમ કે આ રીતની ખીર છે તે એક વખત બનાવશો ને એટલે છે તે બધા લોકોના છે તે મોંમાં પાણી આવી જાય તેવી છે તે આપણી આ રીતની ખીર બને છે. અને તમે જોઈ શકો જોતાં જ છે તે ખાવાનું મન થઈ જાય તેવી જ આ ખીર રેડી થાય છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને છે તો આ અમારી રેસીપી કેવી લાગી છે. અને તમે પણ છે તો આ ઉપવાસ અને વ્રતમાં તો તમે પણ છે તે આ રીતની ચોક્કસ ખીર બનાવજો, એટલે છે જે લોકો ઉપવાસ નથી રહેતા ને તે પણ છે તે વ્રત કે ઉપવાસ કરવા માંડી જશે. તો આ રીતના છે તમે છે તે એક વખત બનાવશો ને એટલે છે તે પેટ ભરીને છે તે ખાશે પણ અને એકદમ ટેસ્ટી એવી છે તો આ ખીર આપણી તૈયાર થાય છે. અને શીરો તો કોઈ નથી જ ખાતા, પણ આ રીતની ખીર છે તે ચોક્કસ ખાશે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવશો કે તમે આ રીતની ક્યારેય છે તે ખીર બનાવી છે કે નહીં તે રાજગરાની. તો આ આપણી ફરાળી ખીર રેડી છે.